હાય રે ભાજપ, હાય રે ભાજપ, હાય રે ભાજપ. બળજબરી ન કરો સાહેબ, ભાજપના મળતિયા ન બનો. આ તો ભાજપનો ભેખ કરી રહ્યો તમે. ભાવનગરના લોકોને તમે મળી નથી શકતા. એ લોકો લાખો રૂપિયા વેરો ભરે છે, લાખો રૂપિયા વેરો ભરે છે. છેલ્લા 10 વર્ષથી, 10 વર્ષથી રોડ નથી બન્યો. છેલ્લા 10 વર્ષથી રોડ નથી બન્યો. તમે જનતાના નોકર છો.
ગુજરાતમાં પ્રી મોન્સૂનના પ્લાન માટે ઘણા કરોડો રૂપિયા ખર્ચવામાં આવે છે. પ્રશ્ન સૌથી પહેલા એ ઊભો થઈ રહ્યો છે કે આ પ્રી મોન્સૂન પ્લાન છે કે પછી કટકી અને કમિશનનો પ્લાન છે? કારણ કે પ્રી મોન્સૂન પ્લાનમાં કટકી અને કમિશનના એવા ભ્રષ્ટ અધિકારીઓ આપણે જોયા છે કે જ્યાં વિકાસ આપણને પાણીમાં તણાતો જોવા મળે છે. વરસાદનું એક ઝાપટું પડે અને રોડ ધોવાઈ જાય છે, એ પરંપરા કહેવાય. કારણ કે ગુજરાતમાં એક એવું ચોમાસું નથી બન્યું કે જ્યાં લોકોએ પોતાની પડતર તકલીફોને લઈને કલેક્ટર કચેરીને બાનમાં લીધી હોય, એસપી કચેરીને બાનમાં લીધી હોય. લોકો કચેરીને બાનમાં લે છે, પરંતુ સત્તાધિકારો કદાચ આખાડા કાન કરે છે. વાત ભાવનગરની આજે કરવી છે. ભાવનગરમાં આપના નેતા brijraj solanki જ્યારે રજૂઆત કરવા પહોંચે છે, ફક્ત એમની રજૂઆત એ જ હતી કે આજે રોડ રસ્તા છે, જે જનતા છે એમના સામાન્ય પ્રશ્નોનું નિરાકરણ જો લાવી ન શકતા હોય તો પછી સત્તા પક્ષમાં બેઠેલા લોકોને શરમ આવી જોઈએ. એમના શબ્દો કાંઈક એ પ્રકારના હતા કે કોના બાપની પેઢી છે, જનતાના પૈસાથી જ બનાવવામાં આવેલી આ કચેરીઓ છે, છતાં પણ જનતાના કામ કચેરીઓથી કેમ નથી થતા, એ સૌથી મોટો સવાલ એમને પૂછ્યો અને પછી એમની અટકાયત કરવામાં આવી. અટકાયત પણ કેવી રીતે કરવામાં આવી? ટીંગાટોળી કરીને અટકાયત કરવામાં આવી. એટલે કદાચ લોકશાહી નહીં પરંતુ એ તાનાશાહી જોવા મળી રહી છે કે કોઈ કોઈ પ્રશ્ન પૂછશે તો પછી આ પ્રકારનો હાલ કરવામાં આવશે. જો વિપક્ષ નેતા પ્રશ્ન પૂછે છે તો પછી એમની અટકાયત કરવી કે ધરપકડ કરવી એ કદાચ હવે નિયમ બની ગયો છે. સત્તાપક્ષ કરે તો કાંઈ વાંધો નથી, પરંતુ વિપક્ષ કરે તો પછી ટીંગાટોળી કરવી અથવા તો અટકાયત કરવી, આ એક પ્લાન એમના દ્વારા ઘડી દેવામાં આવ્યો છે. જેની સાથે બનાવ બન્યો છે એવા નેતા, આપના નેતા brijraj solanki જે અમારી સાથે જોડાયેલા છે, એમની સાથે જ વાત કરવી છે. બ્રિજરાજભાઈ, Live24 ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે.
નમસ્કાર, thank you madam.
જી જી બ્રિજરાજભાઈ, શું થયું હતું, કેમ આપની અટકાયત કરવામાં આવી?
જી, ભાવનગર વિસ્તારની અંદર અકવાડા કરીને એક વિસ્તાર છે, જેમાં ચંદ્રોદય સોસાયટી છે અને છેલ્લા 10 વર્ષથી, આજકાલ કે 1-2 વર્ષથી નહીં, પરંતુ છેલ્લા 10 વર્ષથી જે ત્યાંના સ્થાનિક રહીશો છે, જે પછાત સમાજમાંથી, મજૂર વર્ગમાંથી, ઓબીસી, એસસી, એસટી સમાજમાંથી આવે છે, એવા 600 કરતા વધારે મકાનો છે.
જી
એટલે અંદાજે 2000 કરતા પણ વધારે ત્યાં લોકો વસી રહ્યા છે. પરંતુ જે પ્રાથમિક સુવિધાની તમે જે વાત કરી કે પ્રાથમિક સુવિધા પણ આપવામાં ભારતીય જનતા પાર્ટી અને તેની સરકાર, કોર્પોરેશન નિષ્ફળ ગઈ છે. જે રીતના આપ વિડીયોમાં જોઈ શકો છો કે રોડ રસ્તાની હાલત હોય, કીચડની હાલત હોય, ગંદકી હોય, પછી ગટરની જે સુવિધાઓ નથી આપવામાં આવી, પાણીનો પ્રશ્ન છે, પાણીમાં ગટરનું પાણી ભળી જવાથી જે દુર્ગંધનો પ્રશ્ન હોય, આવા બધા તમામ પ્રશ્નોને લઈને મેં ત્યાં સ્થળ ઉપર જઈને લોકોને સાંભળ્યા, લોકોએ રજૂઆત કરી, અમને પોતે બોલાવવામાં આવ્યા હતા અને મેં મારી ટીમ સાથે જઈને આ લોકોને સાંભળીને બધું જોયું, નજરે જોયું.
જી
ત્યારબાદ મેં અલ્ટિમેટમ આપ્યું હતું કે જો આ પ્રશ્નનું નિરાકરણ નહીં આવે તો અમારી જે ટીમ છે અને સ્થાનિક લોકો છે, અમે રજૂઆત કરવા આવશું, આવેદનપત્ર દેવા આવશું. પરંતુ જ્યારે અમે રજૂઆત કરવા જઈએ છીએ, આવેદનપત્ર આપવા જઈએ છીએ, ત્યારે કમિશનર સાહેબ એવું કહે છે કે હું કોઈને મળીશ નહીં અને અમારી માટે જે કમિશનર ઓફિસના ગેટ છે, જેમ તમે જોઈ શકો છો, બંધ કરી દેવામાં આવે છે.
બિલકુલ
ત્યારે મારે કહેવું પડ્યું કે જનતાના ટેક્સના પૈસે આ કચેરી બની છે અને જનતાના ટેક્સના પૈસે કમિશનર સાહેબને પગાર મળે છે, તો શા માટે જનતાનો અવાજ તમે સાંભળતા નથી?
બિલકુલ.
ત્યારબાદ અમે સેમ્પલ લઈને પણ ગયા હતા, જે પાણીનું સેમ્પલ આપ જોઈ શકો છો કે મારા હાથમાં હતું. ત્યારે કમિશનર સાહેબ મને એવી રજૂઆત કરે છે અને પ્રશ્ન પૂછે છે કે આ પાણી તમે ક્યાંથી લાવ્યા એ અમને શું ખબર.
ઓહો.
કેટલી દુઃખની વાત છે કે કમિશનર કક્ષાના માણસ આવી રીતના અમને દબાવી દેવાના અને ગુમરાહ કરવાના પ્રયત્ન કરે છે. મેં એમને કીધું કે તમે અમારી સાથે આવો, અત્યારે ને અત્યારે આવો ને ત્યાં પાણી ચેક કરો, પરંતુ આવા અનાપ શનાપ સવાલો પૂછીને અમને ગુમરાહ કરવાના પ્રયત્ન કર્યા. અમે એમને કીધું કે નાના નાના બાળકો છે, હોસ્પિટલમાં છે, એમને રોગચાળો ફાટી નીકળ્યો છે, તો કેટલા કેસો થયા, કઈ કઈ ડિઝીઝો થઈ, એના રિપોર્ટ અમને આપો. તો આ જનતા જે છે ત્યાંની અકવાડાની, ભાવનગરની જનતા એ લાખો રૂપિયા વેરો ભરે છે, એની પહોંચ પણ એ વિડીયોમાં તમને જોઈ શકતા હશો.
જી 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 જી
લાખો રૂપિયાનો વેરો ભરવા છતાં પણ આવી પ્રાથમિક સુવિધા ન આપી શકે તો ચોક્કસથી ભારતીય જનતા પાર્ટી અને કોર્પોરેશન આમાં ભ્રષ્ટાચાર કરે છે, ખૂબ મોટો ભ્રષ્ટાચાર કરે છે. અને દુઃખની વાત એ છે કે ત્યાં 600 મકાનો છે, બધા રહીશોએ પોતે હજાર હજાર રૂપિયા કાઢીને રોડ બનાવવો પડે, ત્યારબાદ પણ રોડ બનતો નથી.
બિલકુલ. જી.
ત્યારે જઈને અમારે ઉગ્ર રજૂઆત કરવા જાવી પડી હતી, થાળી અને વેલણ લઈને એમના કાન ખોલવા માટે જવા પડ્યા હતા. ત્યારે પોલીસ દ્વારા અમારી અટકાયત કરવામાં આવે છે, ઝપાઝપી થાય છે, અભદ્ર વર્તન કરવામાં આવે છે. એક અમારા કાર્યકર્તાને માથામાં પણ વાગી ગયું હતું, કપડાં પણ ફાટી ગયા હતા, જ્યાં મહિલાઓ હતી એમની સાથે પણ દુર્વ્યવહાર કરવામાં આવ્યો હતો.
ઓહો.
તો આ કેટલા અંશે યોગ્ય વાત છે? અમે તો જનતાનો અવાજ લઈને કમિશનર ઓફિસને શાંતિપૂર્ણ રીતના અમે રજૂઆત કરવા જવાના હતા, પરંતુ આ રીતના અવાજ દબાવી દેવાના પ્રયત્નથી આ બહુ લાંબુ ચાલવાનું નથી. અમે ઉગ્ર હજી પણ રજૂઆત કરશું અને જે પણ કરવું પડે ભાવનગરની જનતા માટે કરવા માટે અમે તૈયાર છીએ.
જી બ્રિજરાજભાઈ, તો તમને આ શું લાગે છે, આ લોકશાહી દેશ છે કે પછી તાનાશાહી?
જે રીતના ગુજરાતની અંદર ભ્રષ્ટાચારનો દોર ચારે તરફ એને માજા મૂકી એમ કહી શકાય, 100% આ તાનાશાહી છે, 100% આ હિટલરશાહી છે. આ જે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ કરતા તો અંગ્રેજો સારા હતા, એ તો આવી રીતના ટેક્સ નહોતા વસૂલતા, એ આવી રીતના જનતા ઉપર અન્યાય અને અત્યાચાર નહોતા કરતા. આ બદતરથી બદતર વર્તન અત્યારે ભાવનગરની જનતા અને સમગ્ર ગુજરાતની જનતા સાથે થઈ રહ્યું છે. જે રીતના યુવાનો સાથે અન્યાય અને અત્યાચાર થાય છે, ખેડૂતો સાથે અન્યાય અને અત્યાચાર થાય છે. ભાવનગરની હું તમને બેન વાત કરું કે 2-3 દિવસ પહેલા જ ભાવનગરમાં ભારતીય જનતા પાર્ટીના 4 નગરસેવકો, હું ફરીવાર રિપીટ કરું છું કે ભારતીય જનતા પાર્ટીના 4 નગરસેવકોએ હર્ષ સંઘવી જે આપણા રાજ્યના ગૃહમંત્રી છે એમને પત્ર લખે છે કે ભાવનગરમાં સ્થિતિ ખૂબ જ ખરાબ છે, જે રીતના નશીલા પદાર્થોનું વેચાણ થઈ રહ્યું છે, ડ્રગ્સ હોય, એમડી હોય કે હિરોઈન હોય, આવા બધા જ દેશી દારૂના અડ્ડાઓ ચાલતા હોય, એટલે ખૂબ જ યુવાનો, 70% કરતા પણ વધારે યુવાનો આવા નશીલા પદાર્થોને સેવન કરીને પોતાનું જીવન બરબાદ કરી રહ્યા છે. એટલે 100% ગુજરાતની અંદર હિટલરશાહી ચાલી રહી છે, તાનાશાહી ચાલી રહી છે.
જી જી બ્રિજરાજભાઈ, આપ અમારી સાથે જોડાયા અને આપની સાથે અત્યારે જે પણ થયું એ અમારી સાથે ચર્ચા કરી એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you બેન.
જી, તો જે રીતે આપનેતા brijraj solanki જણાવી રહ્યા છે એ પ્રમાણે કે ભારતીય જનતા પાર્ટી કરતા તો અંગ્રેજો સારા કે જે ટેક્સ નહોતા વસૂલ કરતા અને આવું વર્તન પણ નહોતા કરતા, એવું મારું નહીં પરંતુ brijraj solankiનું કહેવું છે. અને એમને એમનો જેટલો પણ રોષ છે એ ઠાલવ્યો છે અને એમને એવું કહ્યું છે કે ખરેખર આ હિટલરશાહી છે. ત્યાં રજૂઆત કરવા પહોંચ્યા હતા, ત્યાં રજૂઆત કરનાર જે અધિકારીઓ હતા, સાંભળનાર અધિકારીઓ એ એવું કહી રહ્યા છે કે ભાઈ જે તે જગ્યાએ રોગચાળો ફેલાતો હોય, બાળકોની તબિયત ખરાબ થતી હોય તો અમને રિપોર્ટ લાવીને આપો. તો મારે તો એ લોકોને કહેવું છે, અધિકારીઓને કહેવું છે, ભાઈ તમે જેટલા ભ્રષ્ટાચાર કર્યા હોય એના રિપોર્ટ લાવીને આપો ને તો ખબર પડે કે આ કટકી ક્યાં થાય છે, કમિશન ક્યાં જાય છે આ બધા, જેથી કરીને રોડ રસ્તાની સારી એવી સગવડો પૂરી થતી નથી. કેમ ન થાય? પહેલા તો પ્રશ્ન એ થાય છે કે 30 વર્ષથી ભારતીય જનતા પાર્ટીની સરકાર આટલો બધો ટેક્સ ખાવા પીવા ઓઢવા પહેરવા પર, દૂધની થેલી પર, જે જીવન જરૂરિયાત વસ્તુ છે એના પર પણ ટેક્સ છે, પહેરેલા વસ્તુ પર પણ ટેક્સ છે, નાની વસ્તુ ખરીદવા જઈએ તો એના પર ટેક્સ છે, 100થી લઈને વિમાન ખરીદવું હોય એના પર ટેક્સ છે, તો સાલા ટેક્સના પૈસા જાય છે ક્યાં? અને જ્યારે આવું કોઈ પૂછવામાં આવે તો એમ કહી દે છે કે ભાઈ કયો ભાઈ બીમાર પડ્યો, કઈ બેન બીમાર પડ્યું, કયું નાનું બાળક બીમાર પડ્યું, લાવો અમને રિપોર્ટ આપો. ભાઈ, રિપોર્ટ તમને થોડી આપવાના હોય. કોઈ જનતાએ તમારી પાસે રિપોર્ટ માંગે કે ભાઈ લાવો કરોડો રૂપિયાનું બજેટ ખર્ચા પાસ થયું છે તો તમે કેટલા રોડ રસ્તામાં વાપર્યા, કોઈએ તમને પૂછ્યું છે? તો સવાલ એ થઈ રહ્યો છે કે પોતે કામ કરવા નથી, રજૂઆત કરવા આવનાર, હું એમ નથી કહેતી રજૂઆત કરનાર જે પણ પક્ષના હોય, ભારતીય જનતા પાર્ટીના હોય, કોંગ્રેસના હોય કે આમ આદમી પાર્ટીના જ કેમ ના હોય, ત્રણે ત્રણ પક્ષની વાત સાંભળવી જોઈએ. ત્રણે ત્રણ પક્ષને જે સાચું હોય, જે હિતમાં હોય એ કરવું જોઈએ. કારણ કે આ લોકશાહી દેશ છે, દરેક લોકોને બોલવાની સ્વતંત્રતા છે, રજૂઆત કરવાની સ્વતંત્રતા છે. અને પછી આ જ રીતે જો કોઈને ટીંગાટોળી કરીને, કોઈની અટકાયત કરીને, ધરપકડ કરીને તમે કોઈનો રજૂઆત ન સાંભળો, કોઈનો અવાજ ન સાંભળો, તો પછી આખરે આ બધા લોકો રજૂઆત કરવા જશે કોની પાસે? બસ ખાલી પબ્લિક અને જનતાનું એટલું જ કામ બચ્યું છે કે હવે ખાલી તમે વેરો ભરો, હવે ખાલી તમે ટેક્સ ભરો, ટેક્સના પૈસા તમે જે વેરો ભર્યો હોય એનાથી બધા અધિકારીઓ લીલા લહેર કરે. પછી તમે ભલે ખાડામાં પડો, તમે ભલે કીચડમાં પડો, તમારા છોકરાઓ ભલે ને બીમાર પડે, આ બધાને ક્યાં ફરક પડે છે? સવાલ અહીંયા ઊભો થઈ રહ્યો છે કે ભાઈ તમે કામ કરો, તમે જ્યાં કટકી કરવી હોય કરો ને, ક્યાં જનતા તમને પૂછવા આવે છે કે આ તમે કેટલી કટકી કરી? તમારા હકમાં આવતું હોય એટલું કામ તો એમને કરીને આપો તો કોકને ખબર પડે કે ભાઈ હા ભલા માણસે કામ કર્યું છે. કામ કરવા નથી, જે કરે છે એને કરવા દેવા છે નહીં, તો પછી આ જનતા આખરે છેલ્લે પછી એમ કે ભાઈ હવે સરકારને ટાટા બાય બાય કહેવું પડશે, તો તમે વધારે રોષે ભરાઈ જાઓ એના કરતાં કામ કરો ને તો વધારે સારા લાગશો. આ મુદ્દા પર આપનું શું કહેવું છે મને કમેન્ટમાં અવશ્યપણે જણાવજો ને આપે હજી સુધી અમારી ચેનલ Live24 ન્યૂઝને સબસ્ક્રાઇબ ન કરી હોય તો હમણાં સબસ્ક્રાઇબ કરી લેજો. નમસ્કાર.